માંગરોળ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા માંગરોળ તાલુકા વિસ્તારમાં થયેલા અતિવૃષ્ટિ અસરગ્રસ્ત ગામોની મુલાકાત લઈ સ્થળ પર જઈ પરિસ્થિતિનું અવલોકન કર્યું હતું અને કોસાડી તથા લીંબાડા ગામે નુકસાન પામેલા લોકોને સરકારશ્રી તરફથી યોગ્ય વળતર મળે તે હેતુથી રજૂઆત કરી ન્યાય આપવા ખાતરી આપી હતી તથા પર્યાવરણના મામલે જીઆઈપીસીએલ કંપની દ્વારા શાહ તથા ચનેઠા ગામની ખાડીમાં કોલસાનું પ્રદૂષિત પાણી મોટર દ્વારા વહેણમાં છોડી મૂકવાની ગેરકાયદેસર બાબતે સંદર્ભ માંગરોળના મામલતદારને આવેદનપત્ર આપી જવાબદારોને સજા થાય તેવી માંગણી કરી હતી તથા હાઈવેને અડીને આવેલા ગામો સિયાલાજ, મોટી નરોલી, મોટા બોરાસરા વગેરે ગામોમાં આવેલા પાણીને કારણે એક્સપ્રેસ હાઈવેને પુરાણથી ઊંચી પાળ બંધાઈ જવાથી પાણીનો કોઈ નિકાલ ઝડપથી થતો નથી અને ગામમાં લોકોને ઘર સુધી પાણી આવીને લાંબા સમય સુધી ઓસરતા નથી. તે બાબતનું ઘટતું કરી યોગ્ય ઉકેલ લાવવા સરકારશ્રી મામલતદારને માધ્યમથી રજૂઆત કરી હતી. ઉપરોક્ત વિષયની મુલાકાત અને રજૂઆતમાં સુરત જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શ્રી મનહરભાઈ પટેલ તેમજ માંડવી સોનગઢના માજી ધારાસભ્ય આનંદભાઈ ચૌધરીની વિશેષ હાજરીમાં તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી શ્યામજીભાઈ ચૌધરી સહિત અન્ય આગેવાનો તથા કાર્યકરો જોડાયા હતા.
અમારા માંગરોળ તાલુકા કોંગ્રેસ પરિવાર જોડે અને અમારા પૂર્વ ધારાસભ્ય આનંદભાઈ જોડે માંગરોળ તાલુકાના અસરગ્રસ્તોની મુલાકાત લેવા નીકળ્યા છે ત્યારે અફસોસ થાય ને વેદના થાય છે કે આ વિસ્તારમાં ગળા સુધીના પાણી ભરાઈ ગયા હતા. આજે પણ ઘરમાં તમને ગંદકી જોવા મળે છે અને આવી પરિસ્થિતિમાં એમનું અનાજ ડૂબી ગયું છે. અમારા વિદ્યાર્થીઓના ચોપડા પણ ખતમ થઈ ગયા છે. એટલી ખરાબ પરિસ્થિતિ છે કે કેટલાય દિવસ તેમને જમવાનું નથી મળ્યું. એમ કહે છે કે એક દૂધની એક દૂધની થેલી સુદ્ધા અમને મળી નથી, પીવાનું પાણી પણ નથી. આ વિકાસની વાત કરતી ભારતીય જનતા પાર્ટીને મેં જોયું છે કે તમે જાઓ રસ્તા જો તો રસ્તા બિસ્માર બની ગયા. છ મહિના પહેલા જે રસ્તા બન્યા હતા એ રસ્તા તૂટી ગયા છે. અને આ વિકાસની વાત કરતી આ સરકારને મારે કહેવું છે કે ત્રીસ વર્ષ પહેલા કોંગ્રેસ જે પરિસ્થિતિમાં અમારા આદિવાસીને મૂકીને ગઈ હતી, આજે પણ મારા આદિવાસીઓ એ જ દશામાં જીવે છે. દુઃખ અને વેદના થાય છે. વિકાસની વાત કરે છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારી તમામ પદાધિકારીઓ કે અધિકારીઓને કહેવા માંગુ છું કે આવનારા દિવસોમાં ગરીબોની હાય નીકળશે અને આ ગરીબો જો રોડ પર આવશે તો તમારું વહીવટ કરવું તમને કપરું થઈ જવાનું છે. એમને કેશ ડોલ નથી મળી. આવનારા આઠ દિવસમાં જો એમને કેશ ડોલ ચૂકવવામાં નહીં આવે તો માંગરોળ તાલુકાનો કોંગ્રેસ પરિણામ જે પરિવાર છે રોડ પર ઉતરશે. એ મામલતદાર કચેરી હોય કે એ પ્રાંતની કચેરી હોય કે કોઈ ડેપ્યુટી એન્જિનિયરની કચેરી હોય, એને ઘેરાવો ઘાલશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. જય હિન્દ, જય કોંગ્રેસ.
કમલેશભાઈ છે, ભઠ્ઠાફળી લીંબારામાં રહું છું. આજે ત્રણ દિવસથી અમે માંગરોળ તાલુકામાં જે ફોર્મ ભર્યા છે એના માટે ત્રણ દિવસથી આંટા મારતા છે, પણ આજે એ લોકો એક ડોક્યુમેન્ટ પહોંચાડે ત્યારે બીજું માંગે છે અને બીજું પહોંચાડે તો ત્રીજાને માંગણી કરે છે. આવી રીતના અમને ત્રણ દિવસથી ધક્કા ખવડાવે છે. ને હવે આપણા જે અજીતભાઈ સભ્ય છે એ અત્યારે પણ ત્યાંથી લિસ્ટ લઈને આવ્યા છે, તો એ લોકો હજુ પણ લિસ્ટ માંગે છે કે આ ડોક્યુમેન્ટ નહીં પહોંચ્યું, પેલું નહીં પહોંચ્યું, તમારે આપવું હોય તો આપો ને આવીને પરિસ્થિતિ પહેલાં જોઈ જાઓ, ને નહીં આપવું તો તમારી મરજી પછી એમ.
લીંબાડા ગામમાં રહેતા છે. એકલું પાણી ઓહેરા પછી દૂધની કોઠીએ કાપેલી, પછી કઈ આવેલું નથી. ને જે ઉઠું તે બધું પોલીસ વાળા માર માર કરી મેં કાંતે કઈ ઊંચક કરવા તો દીધું નહીં. તે ઉઠું તે બોળા જ ગયું ને ભાઈ, પછી હું ખાય ને તે પછી કઈ જ નથી આવતું. અહીં ઘરે ચોફેર જ પાણી આવે પછી તે એવું નહીં કે એ લોકોને જ, આ બધાને જ લાગેલું છે પાણી. તો લાગ્યું ને બસ જાહને ચારો તો બરોબર ખવાઈ ગયો. હવે ઢોર છૂટા મેકી દીધા તે હું પછી રહે તે ઢોરને ખવાડીએ. ઢોર છૂટા મેકી દીધા તે શું હોય તે પછી ઢોરને અમે ખવાડીએ. તે અમારો બધું જ કંઈ નથી, હોલ હજારનો ચારો તો તેમાં કંઈ નથી રવા દીધો, બધો ખવાઈ ગયો. નામ લખી દેલા છે, એ લોકો કીધેલ છે કે જાણે થોડાક દિવસમાં એમ કે તમને કંઈ મળે સારવાર આપું એમ કે, હજુ કંઈ આવ્યું નથી.
હાલ ચોમાસું જે રીતના અતિ ભારે વરસાદમાં ચાલે છે અને ખાસ કરીને આ કીમ નદી અને એમાં પણ આ કોસાડી ગામ, દર વખતનો પ્રશ્ન છે કે ભાઈ ગામમાં પાણી ભરાઈ જાય છે. સરકારમાં વારંવાર રજૂઆત છતાં પાડા જે બનાવ્યા એ પણ નાના અને ખૂબ મોટા ભ્રષ્ટાચાર થયો છે એવી ગામ લોકોની પણ વાયકા છે અને માહિતી પણ છે. અને એના લીધે સતત ગામમાં નુકસાન થાય છે. ગામમાં પાણી ભરાઈ જાય, ઘરવખરીને નુકસાન થાય અને લોકોને વિસ્થાપિત થવું પડશે. હાલમાં પણ આ માંગરોળ તાલુકામાં લગભગ સાડી સાતસો લોકો વિસ્થાપિત થયા છે પાણીના લીધે અને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. સરકારે હજી સુધી પણ કેશડોલ ચૂકવી નથી, એ તાત્કાલિક ચૂકવવાની હોય છે. હજી સર્વેનું કામ ચાલે છે, સર્વે પણ મંથર ગતિએ ચાલે છે અને આપના માધ્યમથી પણ સરકારને અને તંત્રને પણ જણાવવા માંગુ છું કે તાત્કાલિક આ લોકોને સહાય મળે અને ઘરવખરીનો સામાનની પણ સહાય મળે એવી અમારી કોંગ્રેસ સમિતિની માંગણી છે. ખાસ કરીને જે લોકો વિસ્થાપિત થયા છે અને ઘરવખરીમાં જે નુકસાન થયું છે એને કેશડોલ પણ હજુ સુધી ચૂકવાઈ નથી, તો તાત્કાલિક ધોરણે ચૂકવવા વિનંતી છે.